નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઉત્તર ભારતમાં ભારે વરસાદમાં વાદળ ફાટવા સહિત ઘટનામાં 43ના થયા મોત. જી હા મિત્રો, ઉત્તરાખંડમાં અતિ ભારે વરસાદના કારણે અનેક નદીઓ ભયજનક સપાટી વટાવી છે. જી હા મિત્રો, બિહારમાં વીજળી પડવાના કારણે 12ના મોત. નીતિશ કુમાર મુદ્દે પરિવારજનોને 4 લાખ આપવાની જાહેરાત. રાજસ્થાનમાં કુલ 100ના મોત. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાથી અનેક ઘટનાઓમાં 5 લોકોના મોત થયા છે અને 25થી વધુ લોકો લાપતા છે. જી હા મિત્રો, ઉત્તર ભારતમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ આધારિત ઘટનામાં કુલ 43 મોત થયા છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે એક જ પરિવારમાં 3 સહિત કુલ 12 લોકોના મોત થયા છે અને 100 લોકો ઘાયલ થયા છે. જી હા મિત્રો, અધિકારીએ જણાવ્યા અનુસાર સમગ્ર રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે અનેક નદીમાં પૂર આવ્યા હતા. કેટલીક નદીમાં ખતરા અને નિશાની પર વહી રહી છે. જી હા મિત્રો, ઉત્તરાખંડમાં હરિદ્વારમાં 6 અને ટિહરીમાં 3, દેહરાદૂનમાં 2 અને ચમોલીમાં 1નું મોત થયું છે. ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ જણાવ્યા અનુસાર નૈનીતાલ જિલ્લામાં હલ્દાનીમાં ડૂબી ગયેલા 7 વર્ષનું બાળક હજુ પણ લાપતા છે. જી હા મિત્રો, દેહરાદૂનમાં છેલ્લા 24 કલાકમાં 132 મીમી વરસાદ પડ્યો છે. હરિદ્વારમાં રોશનાબાદ 210 મીમી અને રાયનાલામાં 163 મીમી, હલ્દાનીમાં 140 મીમી, રૂરકીમાં 112 મીમી, નરેન્દ્રનગરમાં 107 મીમી અને ધોનાલીમાં 98 મીમી વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.